વડોદરાના જેતલપુરમાં આમ આદમી પાર્ટીના કાર્યાલયે વિવિધ પાર્ટીના લોકો AAPમાં જોડાયા. વડોદરાના જેતલપુરમાં આમ આદમી પાર્ટી કાર્યાલયે વિવિધ પાર્ટીના લોકોમાં AAPમાં જોડાયા. વડોદરા શહેરના જેતલપુર રોડ પર આવેલ આમ આદમી પાર્ટીના કાર્યાલયે એક કાર્યક્રમ યોજાયો, જેમાં અનેક રાજકીય કાર્યકરોએ પોતાની એક્સિટિંગ પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રામાણિકપણે હાજર રહ્યા હતા અને નવા જોડાયેલા કાર્યકરોને આમ આદમી પાર્ટીનો દિશા નિર્દેશન આપ્યો હતો. તેમના સાથે લોકસભા પ્રદેશ પ્રમુખ પ્રિન્ટર રામી અને પૂર્વ પ્રમુખ પ્રતિમાબેન વ્યાસ તેમજ ભવિષ્યની દિવાળીને બળ આપવા ઘણા સ્થાનિક હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ઈસુદાન ગઢવીએ આમ આદમી પાર્ટીની સમજદારી ભરેલી વાતચીત અને પ્રશ્ન આધારિત રાજનીતિ વિશે જણાવી નવા કાર્યકરોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે કહ્યું કે ગુજરાતમાં ખરેખર બદલાવ લાવવા માટે જનતાના પ્રશ્નો અને મૌલિક હકારાત્મક વિચારધારાને આગળ લાવવી જરૂરી છે અને એ કાર્ય માટે આમ આદમી પાર્ટી દરેક સ્તરે કાર્યરત છે. પાર્ટીમાં નવા સામેલ થયેલા કાર્યકરોમાં ઘણા ભાજપ તથા કોંગ્રેસ જેવી જૂની પાર્ટીઓમાંથી અલગ થઈને જોડાયા છે. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું કે તેઓએ આમ આદમી પાર્ટીની યાદી, શૈક્ષણિક અને આરોગ્ય નીતિઓથી પ્રભાવિત થઈ આ નિર્ણય લીધો છે. તેઓ આ પક્ષ સાથે મામૂલી કાર્યકર તરીકે નહીં, પરંતુ ગામથી શહેરના વિકાસ માટે સક્રિય હોવાના ઉદ્દેશ્ય સાથે જોડાયેલા છે. આ કાર્યક્રમ પછી દેખાતી અવરજવર અને કાર્યકરોની વિશાળ સંખ્યા એ દર્શાવે છે કે રાજકીય સ્તરે બદલી રહેલી ગુણવત્તાવાળી હવા ગુજરાતમાં વધુ સક્રિય થઈ રહી છે. આમ આદમી પાર્ટી હવે માત્ર એક વિકલ્પ રહી નથી, પરંતુ લોકોની આંખોમાં નવી આશા બની ઉભરી રહી છે.
પાર્ટી માન્ય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાથી પ્રેરાઈને અને વિસાવદરની ચૂંટણીમાં ભાજપને કારમો પરાજય આમ આદમી પાર્ટીના સૈનિકોએ આપતા આખી ગુજરાતની જનતાને એક વિશ્વાસ ગયો છે કે ભાજપને કોઈ હરાવી શકે એમ છે તો માત્ર આમ આદમી પાર્ટીના એના સૈનિકો છે. અને એટલા માટે આજે વડોદરામાં પણ લગભગ ભાજપ હોય, પ્રજાસત્તાક પાર્ટી હોય અને વિવિધ સામાજિક આગેવાનો એમ મળી અને લગભગ 250થી વધુ આગેવાનો એમના કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હું સૌનો તહે દિલથી આભાર માનું છું, આવકારું છું કે સારી જગ્યા ઉપર તેઓ પહોંચ્યા છે. એ એટલા માટે કે આગામી સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે વડોદરા કોર્પોરેશનની, અને મને પૂરો વિશ્વાસ છે કે આ એ જ ટીમ મજબૂતાઈથી કોર્પોરેશનમાં સારું પરફોર્મન્સ કરશે ને વડોદરાવાસીઓની પણ જેમ વિસાવદરવાળી કરવાની જે અત્યારે માંગણી છે એ પૂરી કરશે.
જે રીતે તમે જોતા હશો કે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે દરરોજ, અત્યારે અમારે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, એમાં રોજ 20,000 લોકો પર ડે અમારા સદસ્યતા અભિયાનમાં રૂબરૂ જોડાઈ રહ્યા છે અને અંદાજે 10,000થી માંડીને 15,000 જેટલા મિસકોલ ડેલી આમ આદમી પાર્ટીને મળી રહ્યા છે જોડાવા માટે. અને વિવિધ આગેવાનો પોતાના કાર્યકર્તાઓ સાથે જોડાય એ પાછું વધારાનો છે. એટલે આમ આદમી પાર્ટી છે એ મજબૂતાઈથી અત્યારે ગુજરાતમાં પ્રગતિ કરી રહી છે અને એનો આનંદ છે મને. આજે હું વડોદરાની આખી ટીમને પણ અભિનંદન પાઠવું છું કે જે ટીમની અથાગ પ્રયત્નોથી આજે વડોદરાના સારા એવા આગેવાનો કે જેમણે જનતા માટે લડવું છે, પ્રજા માટે લડવું છે, પ્રજાના હિત માટે કામ કરવું છે, એવા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનો મને આનંદ છે.